આપણે તો મંદિર પહોંચી જવાય હે, રણમલગઢ ગામ તો પહોંચી ગયા. જો હા, લાલીને ત્યારે કૂતરા બહુ હેરાન કરે છે, ખોતી છોડાવવા પડશે. જો છોડાવી લીધે કૂતરા જે બધા પાછળ. આપણે જવી હવે મંદિર. હાઈવે ઉપર તો જો યાર ફૂલ સાધન હે આજ. આપણે હવે મંદિરે પહોંચી જવાય. અહીં અંદર જઈને થોડોક બ્લોગ બનાવશું, બતાવશું તમને. આજ પૂનમ હશે તો ભીડ તો હશે. મંદિર હવે જો આખું નહીં, આટલામાં જ છે. અને આપણી લાલે પહોંચી જાય સહી સલામત. આપણે ચાલતા ચાલતા હજુ થાક્યા નહીં, માતાજીની દયા હી. જો તો હે ને લાલિયા છેક ચરલથી મારી સાથે ચાલતા ચાલતા આવી છે. કૂતરાએ છેક સુધી બચાવીને બહુ હેરાન કરી છો, તે મારી હારે હારે ચાલતા આવી છે. ફાઇનલી તો અમે જો મંદિરે પહોંચી જવાય. અહીંયા જો આઈજી મંદિર. જો અહીંયા કૂતરા હેરાન કરશે ને કઈડે હો, પણ આપણે જો આ દંડો રાખ્યો તો એટલે ચિંતા જેવું નહીં. હા, કે હાઈવે ક્રોસ કરીને આ બાજુ આવવાનું થશે. મંદિર આવી ગયું, લાલી આ બાજુ જ છે. આપણે રોંગ સાઈડમાં હતા થોડા મંદિરથી. હા, પહોંચી જાય હવે મંદિર, ટેન્શન નહીં. થાકી ગયા છીએ અમે થોડા થોડા, પણ મજા આવે. વાતાવરણ સારું છે એકદમ નેચરલી. અને જો પાણી બોટલમાં આટલું જ પાણી પીધું ઘરે આવતા આવતા. અને આપણી લાલી ઠેક પહોંચી જાય માતાજીના દર્શન. શાક શાક હડકમાનું મંદિર. જો જોગણીમાનું મંદિર પહેલાં આવશે. જય જોગણીમાં મારી મા ભગવતી. આ રીતનું હો મંદિર. આપણે પાંચ પૂનમ હાલી જવાની બાધા હતી, એમાં પહેલી પૂનમ હ આજે ગુરુવાર ને ગુરુ પૂર્ણિમા. હા, દર્શન થઈ ગયા. જો મંદિર હાઈવે ઉપર જ છે એક્ઝેક્ટ. જય જોગણીમાં. બાજુમાં જોગણીમાનું મંદિર હ. જય મા ભગવતી. આ ફૂલ અહીં ચડાવ કીધું, ત્યાં ચડાવી દઉં. આ રીતનું મંદિર અંદર. જય મારી મા ભગવતી, જય મારી મા. જય જોગણીમાં મારી મા ભગવતી. જય કરશે.
હા હા, બતાવી જવાય.